હિમાચલ પ્રદેશની મંડી બેઠક પરથી બીજેપી સાંસદ કંગના રનૌત ચર્ચાનો વિષય બની છે. ચંદીગઢ એરપોર્ટ પર કંગના રનૌતને સીઆઈએસએફની મહિલા કર્મી કુલવિંદર કૌરે લાફો માર્યો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ media માં ખૂબ જ viral થયો છે. કંગના રનૌતને લાફો મારવાની ઘટના બાદ સોશિયલ મીડિયા બે ભાગમાં વહેંચાઈ ગયું છે. અભિનેત્રી સાથે જે થયું તેનાથી કેટલાક લોકો ગુસ્સે છે, જ્યારે કેટલાક કુલવિંદરનું સમર્થન કરી રહ્યા છે. આ ઘટના બાદ કુલવિંદર કૌરને સસ્પેન્ડ કરવામાં આવી છે, પરંતુ એક એવી વ્યક્તિ છે કે જે કંગનાને થપ્પડ મારવા બદલ તેને 1 લાખ રૂપિયાનું ઇનામ આપવા માંગે છે. ટ્વિટર પર viral એક વિડીયોમાં પંજાબનો એક બિઝનેસમેન કુલવિંદરને 1 લાખ રૂપિયા આપવાની વાત કરી રહ્યો છે. ઝીરકપુરના બિઝનેસમેન શિવરાજસિંહ બેન્સે જાહેરાત કરી છે કે તેઓ કંગનાને લાફો મારનાર CISF કોન્સ્ટેબલને રૂપિયા 1 લાખ ઇનામ આપશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.